મહત્વ છે. ટૂંકમાં કહી દઉં, ટૂંકમાં. એક ભાઈ હતો, ગાયું ચરાવે. ટૂંકમાં કહીશ, મને આમ વર્ણન કરવાનો ટાઈમ નથી અને મારે કેવો હોય છે, બે ભેગું થાય ને ત્યારે બહુ માણસ મુશ્કેલમાં હોય. કેવું હોય ને ટાઈમે ન હોય એટલે એની દશા કાંઈક અલગ હોય, ગમતું ન હોય ને સહન કરવું પડે ને એવી થાય. પણ કહી દઉં ટૂંકમાં, શેઠ સંગાળ સહજે રહેજો. એ છોકરો ગાયો ચરાવવા જાય વનની અંદર, ગાયો ચરે એટલે એ પોતાને હારે પાણી થોડુંક પીવાનું લઈ જાય અને એ ગાયો ચરતી હોય ને આ છોકરો હતો એ ત્યાં કિનારા ઉપર બેહે, બરાબર, ગાયો ચારીને આવે, થોડુંક પાણી હોય એની પાસે. હવે એ જે રસ્તે રોજ બેસતો હતો ને ત્યાં યમના દૂતો રોજ બે નીકળે, કારણ કે એને તો ખબર હોય હાલો આજ કોને ટપકાવવાના છે, તો કે ફલાણા ગામમાં ફલાણા ઘરે આને લઈ જવાના છે, એટલે એ તો એના કામમાં વ્યસ્ત જ હોય. એટલે આ બે દૂતો નીકળે ના રોજ, અને આ છોકરાની જગ્યા નક્કી કે એ ગાયો આમ ચરવા મળે એટલે ના બેઠો હોય ને એમને આમ રમતો હોય. એટલે ઓલા જે નીકળે ને એને આ પાણી પાય, એટલે રોજ પાણી પાય, એને ખબર નહીં કે આ યમના દૂતો છે, આ તો એમ સહજતાથી પાણી પાય વટે માર્ગું જાણે. ધીમે ધીમે એ છોકરો મોટો થયો એટલે પછી એને થોડુંક મોટું પરબ બનાવ્યું, જે નીકળે એને પાણી પાય. પણ આ યમના દૂતો રોજ નીકળે અને રોજ પાણી પીવે ના બે મિનિટ બે ભાઈબંધ થઈ ગયા, વાતો કરતા જાય કેમ માવો ખાવા ઊભા રહે એમ. એટલે પછી ધીમે ધીમે પૂછ્યું કે એટલે તમે રોજ નીકળો, તમે કોણ છો, શું કરો, નોકરીએ જાઓ છો લુણસરિયા? તો કે ના. તો કે તમે ક્યાં રોજ જાઓ છો? તો એટલે ઓલાને એમ થયું કે આ આપણો આટલો ભાઈબંધ છે, ભાઈબંધ ભાઈ ખોટું બોલાય નહીં, એટલે કીધું કે ભાઈ જો અમે બે રહ્યા ને એ યમના દૂતો છે. તો કે તમે રોજ ક્યાં જાઓ? તો કે રોજ અમારે જેનું પૂરું થઈ ગયું હોય ને એ ચોપડામાં લખેલું હોય એ અમને અમારા મહારાજા યમરાજ કે અહીંયા જવાનું, એટલે અમે જઈને લઈ આવીએ, આ જ અમારું કામ. તો કેવું? તો કે હા સારું. એટલે વળી પાછું એ વાત સાંભળી ખબર પડે, પાણી પીવે ને બસ બસ મિત્રતા થઈ ગઈ. એટલે એમ બે ઊભા રહે પાંચ મિનિટ, ઓલું મળતું હોય આમ આમ કરતું હોય તો એને ઘડીક ના રાખે, બોલ હલીમાં બે જાય, અમે ઘડીક વાતો કરીએ. એ વાતો કરે, ઓલો જીવ લઈને જતા હોય ને એ તડફડતું હોય, કારણ કે આખી જિંદગી ભજન કર્યા ન હોય, પછી તડફડવું જ પડે ને. એટલે દૂતો કે ભલે તું તડફડે, આ અમારો મિત્ર છે, વાત કરી લેવી પાંચ મિનિટ.
વાતું કરે. એમ થાતા થાતા આને એવું થયું. પછી તો આમ ખબર પડે ને રોજ રોજ કે તમને કેમ ખબર પડી જાય અહીંયા જ જવાનું એમ? તો કે અમારે લખેલું હોય, પાકું લખેલું હોય. ત્યારે કે પાકે પાકું ગૂગલ પે કર, ગૂગલ પે નહીં પણ ગૂગલ લોક શું કે એને લોકેશન મોકલી દીજો. આ મેપનું લોકેશન અત્યારે મોબાઈલમાં મોકલે ને એના કરતાં કે પરફેક્ટ હોય. તો કે હે, તો કે સારું. હોળી વહી ગયા. હોળી એક દિવસ એક ને લાવ્યા, હોળી પાણી પાણી પીધું. પછી એને એક દી પ્રશ્ન કર્યો કે એક કામ કરો ને, હવે તમારા ભાઈબંધ થઈ ગયા ને, તો કે હા, હવે તમે મારે કેમ મરવાનું છે ને એ લખેલું એમાં હોય, તમે મારું મૃત્યુ કેમ છે ને એ તમે મને કહેશો? તો કે કાલ જોતા આવી. આ બે દૂતો ગયા અને જે ભાઈબંધ થઈ ગયો તો રોજ બેસતા હતા એનું જોયું, પણ એમાં લખેલું હતું, સાંભળજો, એમાં લખેલું હતું કે આ ભાઈના જેદી લગ્ન થશે, લગ્ન થશે અને પ્રથમ રાત્રે જ્યારે એ એની પત્ની પાસે જશે ત્યારે દાદરા ચડતા ચડતા વચ્ચે એને સર્પદંશ મારશે ને એનું મૃત્યુ થશે. ઓલા બે યમના દૂતો આ વાંચી નાન્યન રોવા માંડ્યા, કારણ કે એને એના ભાઈબંધનું આવું મૃત્યુ જોયું. પાછા આવ્યા, ઓલો પૂછે કે કેમ છે મારું મૃત્યુ? તો કે ના નથી કેવું, જવા દે, એમાં જે હશે. તો કે ના ના કયો એમ, તમે મિત્રતા બન્યા પછી ધોખો ન હોય મિત્રતામાં, કયો તમારે કહેવું પડશે. એટલે યમના દૂતો આજ હિંમત ભેગી કરે, ને કે એને હિંમત ન કરે, એને તો સીધા ટપકાવવાના જ હોય. પણ આજે યમના દૂતો હિંમત ભેગી કરીને કહે છે કે તું આમ સાંભળ, તારું મૃત્યુ આ રીતે છે. એટલે એ ઓલો આમ ધ્રુજી ગયો, પણ કાંઈ વાંધો નહીં, સ્વીકાર લીધું. પછી યુવાન થવા લાગ્યો, વીસ એકવીસ વર્ષનો થાય, ભણવાની ઉંમર એની થઈ. એટલે એની મા, અને જો માતાઓને સૌથી હરખ એ જ હોય કે હું મારા લાડકાને કેદી પરણાવું, હો આવે પછી હો વારે ભલે વાંધો પડે પણ પેલા પરણાઈ દઉં. બહુ બહુ હોય હો, અને હોવી જ જોઈએ, માને ન હોય તો કોને હોય? બાકી હોય એ હરખ જ કરજો તમ તારે. અને એવું અનુકૂળતા હોય તો મને કંકોત્રી લખજો, હું આવીશ તમારા દીકરાના લગ્નમાં. હોવો જ જોઈએ ને, દીકરાના લગ્નના હરખ કરવો જ જોઈએ, કરજો તમ તારે. આમાં મને કોઈ ધ્યાનમાં નથી આવતું, નહીતર અત્યારથી કહી દે મને બોલાવજો, પણ હવે આમાં મારે જવું પડે. તારે બીજા નાના છે ને, તાત્કાલિક એક બે વર્ષમાં થાય એવું હોય તો તાજું તાજું મજા આવે છે. કેદી હે હે આમ તો અમારા તમે આ એ તો ફરજિયાત બોલાવે જ ને.
એટલે આવતા વર્ષે કઈ લગ્ન થાય એવું કોને કંઈક હોય તો ખરું, ખોટું કયો માં તમારે ત્યાં હે આવતા વર્ષે દિવાળી પછી દીકરાના લગ્ન, સારું સારું તો બોલાવજો અમાર જેવાનો. તમે બધા ભલે સારા માણસો પણ અમારે જેવા સાધુડાને આમંત્રણ આપજો, આવશું આમ. તો આમ હરખ હોય ને, અહીંયા પણ એની માને હરખ છે, પણ દીકરી બતાવે ને ઓલો ના પાડી દે. દીકરી બતાવે ના પાડે, માં મારે લગ્ન નથી કરવાનું, નામ છે નથી ગમતું નામ, એમ કરતો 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 બાના કાઢે. કેટલોક સમય હાલે અને માને હરખ વધતો જાય અને ઓલો છોકરો મૂંઝાય કે જો હું પરણીશ ને તો મારું આ થવાનું છે. પણ પછી એક દિવસ એવો આવ્યો માડી કે એની માએ કહી દીધું કે જો બેટા તું હવે તું નહીં પરણે ને તો હું મારો આ દેહ છોડી દે, હું મરી જઈશ. કારણ કે હું કેટલા સમયથી બેટા તને હું સમજાવું છું, સમાજ વાતો કરે છે કે આ પરણવા જેવો થયો ને આ કાંક નથી પરણાવતા, તો બેટા તું કહેતો નથી ના પડે. એટલે ઓલા છોકરાને એમ તો જો મારી માં આ હદે વહી ગઈ હોય ને તો કદાચ મારે આ દેહ ગુમાવવો પડે તો ગુમાવી દો, પણ હું હા પાડી દઉં. મા માટે થઈને દીકરાએ નક્કી કરી લીધું કે ભલે કદાચ એ દિવસે મારે જવાનું છે તો વયો જાય છે, પણ મારી માં આમ રોજ રોજ દુઃખી થાય, પરણી લે પરણી. નક્કી થયું કે આમાં તો હું પરણી જઈશ. અને નક્કી થયું, સરસ મજાની દીકરી, સંસ્કારી, સારા ઘરની, લગ્ન નક્કી થયા. અને આટલા સમયથી માનો હરખ ક્યાંય હમાતો નહોતો. તમામ પ્રકારની મારે વર્ણન નથી કરવું, કરોડપતિના છોકરાના લગ્ન હોય ને જેવું રાખે ને એવું બધું રાખ્યું, એમાં તમે સમજી જજો. જાન પરત આવી ગઈ. માએ બહુ આનંદથી પોતાના દીકરાને પોખણા કર્યા. સાંજે જે કાંઈ મહેમાન હતા એની સુંદર વ્યવસ્થા થઈ. સાંજ થઈ, સમય ગયો, બધાએ જમી જમીન પોતાની જગ્યાએ વિશ્રામ કરવા લાગ્યા. આ દીકરો હતો એના પાંચ ભાઈબંધો સાથે ત્યાં બેઠો હતો. એટલે પછી તો ભાઈબંધો અમુક સમય થાય એટલે એ છોકરાએ પછી એના ઘરે જતા રહ્યા અને કે ભાઈ તું જાને, એટલે કે ના ભાઈ નથી જવું, બેઠા છીએ આપણે હું એમ બહુ બધા કે એ સમય ગયો. હવે આ એકલો વધ્યો અને એકલો વધી અને એ આમ જવા તૈયાર થયો. દાદરાના એક બે ત્રણ ચાર પાંચ પગથિયા ચડ્યો ને કાંઈ એને જે ઓલા યમના દૂતો હતા ને એ દેખાણા માનવના રૂપમાં. એટલે ઓલો પાછો દુઃખ ભૂલી ગયો, લે કે તમે અહીંયા કેમ આવી ગયા?
તો કે હવે અમે તને કયા મોઢે કેવી, જે સાપ બનીને કરડવાનું છે ને ઈ પાછો વારો મારો આવ્યો છે. આહા, હે ભાઈબંધ, મારે જ સાપ બનવાનું છે ને મારે જ તને દંશ દેવાનો ને મારવાનો. તો કે કાંઈ વાંધો નહીં, હવે ઈ કર, તું સાપ બનીને મને કરડી જા. પણ ઓલો આમ આમ જે યમનો દૂત સાપ બનવાનો તો ને ઈ થરથર ધ્રુજવા લાગ્યો હોય કે જો તો ખરું કેવું આ નિર્માણ થયું છે કે જેની હારે આટલો વર્ષોનો અમારો નાતો છે, આજ મારે એ પરણીને એની પત્નીને મળવા થાય ત્યારે બીજા કોકને સાપ બનાવ્યો તો મારે આ જોવું ન પડે. અને અહીંયા એ યમનો દૂત અને આ દીકરો બે વાત કરે છે કે ભાઈ કરડી જાને, હવે તું કરડ એટલે મારું પૂરું થાય, કારણ કે આમાં કોઈ મેખ તો મારી શકવાનું છે નહીં. આ બે અહીંયા વાત કરે છે, પણ ત્યાં ઉપર રૂમમાં જે દીકરી પરણીને આવી હતી એને એના અરમાનો હોય અને ઓ જોઈ દીકરીને એના લગ્નનો હરખ હોય ને એ દીકરી આમ થાળ તૈયાર કરીને લાવી કે હમણે મારો એ ભરથાર આવશે અને અમે આજ પહેલો દિવસ છે બંને સાથે બેસી અને જમશું. એટલે એ દીકરી ત્યાં રાહ જોવે છે કે હમણે અગિયાર સાડા અગિયાર થયા છે, હમણે એ મિત્રોને સગા સંબંધીઓ કુટુંબને મળીને આવશે અને અમે બંને બેસીને સાથે જમશું. આમ આમ રાહ જોવે છે, ઘડિયાળ સામે જોવે, પણ અહીંયા આ બંને મિત્રો વાતો કરે. ઓલો યમનો દૂત કરડવા તૈયાર નથી થતો. એને એમ થાય કે હું હમણે કરડીશ ને તો ક્ષણ બે ક્ષણમાં મારો આ મિત્ર હમણે લીલો કાચ થઈને ઢળી પડવાનો છે. એટલે એ જાણી જોઈને સમય બગાડે. અને અહીંયા ઉપર ઓલી દીકરી રાહ જોવે છે કે જલ્દી મારો ભરથાર આવે, જલ્દી મારો ભરથાર આવે. બે જગ્યાએ આમ એટલી વિકટ પરિસ્થિતિ છે, પણ આમ સમય ગયો અને એ બાઈને ઉપર માળે કોઈના ઘરે ખાવાનું છે એવો અવાજ સંભળાણો. ઓલી પરણીને આવેલી દીકરીએ સાંભળ્યું કે કોઈ બોલે છે. અહીંયા તો જે આવ્યા નતા એને આમ બારી બાજુ ધ્યાન દઈને સાંભળ્યું તો એક પતિ હતો. એ પતિ ધીમે ધીમે એમ બોલતો હતો કે રાત્રિના સમયે મારી પત્નીએ એક બાળકને જન્મ આપ્યો છે અને બાળકને જન્મ આપ્યા પછી એના પેટની અંદર આગ લાગી છે, કોઈ કંઈક હોય તો અમને આપો તો હું લઈ જઈને મારી પત્નીને ખવડાવું. આવો શબ્દ સાંભળ્યો.
અને ઓલી દીકરીના આમ આમ હૃદયના હૃદય આમ ધ્રુજી ગયું. એને એમ થયું કે મારો પતિ જે આવ્યો નથી, આવે એ પહેલા તો આ મારો થાળ તૈયાર છે, લાવીને હું ઈ ભાઈને આપી દઉં. અને એ ભોજન જો ઈ એની ઘરવાળીને જેને પ્રસૂતિ થઈ છે, જેનું આખું અંગ બળી રહ્યું છે, એને આપું. અને ઈવડી દીકરીએ બારી દ્વારા એ જે થાળ હતો એમાંથી જે કાંઈ થોડી ઘણી મીઠાઈ હતી એ બાંધીને ઈવડા એ ભાઈને આપી કે ભાઈ વીરા, તું લઈ જા ને જઈને તારી પત્નીને આપે. અને ઈવડો આમ ઉપરથી પ્રસાદ જે કાંઈ મીઠાઈ જે કાંઈ હતું એ લઈને દોડતો પોતાના ઘરે જઈને પોતાની પત્નીને આપ્યું. પણ અહીંયા બાળકના જન્મ પછી તમે બધા જાણો, એ બેન વિલાપ કરતી હતી, અગ્નિ જળતો હતો અને ત્યાં એને એ આપ્યું. અને ઈવડી સુતા સુતા પથારીમાં એ બે ત્રણ કોળિયા ખાઈ અને આશીર્વાદ આપ્યો કે જેણે મારો કોઠો ઠાર્યો એ અખંડ સૌભાગ્યવતી ભવ. હુતી હુત્યામાં. અને અહીંયા અખંડ સૌભાગ્યવતીના શબ્દો પૂરા થયા ત્યાં ઓલો યમનો દૂત સાપ મરીને આમ ડંખ મારે, એક ડંખ, બે ડંખ, ત્રણ ડંખ મારે, પણ એ છોકરાને ઝેરની અસર થતી નથી. ઓલો છોકરો કહે છે કે ભાઈ બહુ સમય થયો, તું માર એટલે મારો છુટકારો થાય. વળી ફેણ ચડાવીને મારે છે, મરતો નથી. અને ઓલો યમનો દૂત ધ્રુજી જાય છે કે અમારા ચોપડા કોઈ દી ખોટા ન હોય, આને કેમ ઝેરની અસર થતી નથી? ફરી વાર યમપુરીમાં જઈને જોવે તો એમાં લખેલું હતું કે આ આજે પુરુષ છે, એની પત્નીએ કોઈ દુખિયારી સ્ત્રીને એક ટંકનું ભોજન આપ્યું છે, એના લીધે આના આટલા વર્ષો જીવનના વધારી દેવામાં આવે. આ છે ઊંથું નથી કહેવાનું, રોટલો ત્યાં હરી ટુકડો. આ છે અન્નનું મહત્વ. અને એટલે અમે તમને કહેતા હોય કે પ્રસાદ બગડે ને એનું ધ્યાન રાખજો. તો અને આ આ આ વાત સાંભળ્યા પછી, આ વાત કર્યા પછી મેં એવું વ્રત, હું વ્રતમાં માનતો જ નથી, કારણ કે હું વ્રત હકા પૂરા કરી શકું નહીં, આપણને એવું ખોટે ખોટું વ્રત લેતા આવડે નહીં. પણ એક નિયમ કર્યો છે કે શક્ય હોય ક્યાં સુધી જમ્યા જમવા લગ્નમાં ગમે ના જાય, શક્ય હોય ત્યાં ત્યાં સુધી થાળીમાં એઠું નહીં વધારવાનું. પણ હવે ક્યાંક જમવા જઈને બાપુ બાપુ કરીને હાથ પકડીને નાખી દે તો વધે હોતન, પણ જાણી જો અન્નનો બગાડ ન કરવો જોઈએ. આ આ પ્રસંગ સાંભળ્યા પછી મેં જીવનમાં એ ઉતાર્યું છે.
અને અન્ન તો બ્રહ્મ છે. હું અને તમે જે આ બેઠા છીએ ને, આપણે બધા આપણે બધા કોઈ અન્નના લીધે જ આપણું અસ્તિત્વ થયું છે. જે કઈ બૂંદ બન્યું છે એ અન્નમાંથી જ બન્યું છે, અને એ બૂંદના લીધે જ આજે હું અહીંયા યાદ યાદ છું, તો તમે ત્યાં છો. અન્ન એ જ બ્રહ્મ છે. તો અન્નનું આ મહત્વ છે. એટલે કર્ણએ અન્નદાન નહોતું કર્યું, એટલા માટે બીજા જન્મમાં એ શેઠ સંગાળસા બન્યો, કારણ કે એને અન્નનું દાન કરવું હતું. એટલે.